નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
બાલીસણા ગામના હાલો ભેરુ ગામડે સમર કેમ્પની વર્લ્ડના વિવિધ રેકોર્ડમાં નોંધણી થઈ. ગ્રામ્ય સંસ્કૃતિને ઉજાગર કરતા સામાજિક કેમ્પની આંતરરાષ્ટ્રીય કક્ષાએ નોંધ લેવાઈ. પાટણ પંથકના શ્રી પાંચ ગામ લેઉવા પાટીદાર સમાજ દ્વારા બાલીસણા મુકામે આયોજિત સમર કેમ્પ ત્રણ હાલો ભેરુ ગામડેની આંતરરાષ્ટ્રીય કક્ષાએ નોંધ લેવાઈ છે. ગ્રામીણ સંસ્કૃતિને ઉજાગર કરવી, તેને જીવંત રાખવાની આ ઐતિહાસિક પહેલને વિવિધ સંસ્થાઓ દ્વારા આંતરરાષ્ટ્રીય સન્માન પ્રાપ્ત થયું છે. ભારતભરમાં વસતા પાંચ ગામ સમાજના ધોરણ પાંચથી બારમાં ભણતા વિદ્યાર્થીઓ ગ્રામીણ સંસ્કૃતિથી પરિચિત થઈ શકે એ માટે છેલ્લા ત્રણ વર્ષથી હાલો ભેરુ ગામડે કાર્યક્રમની ઉજવણી કરાય છે. બાલીસણા મુકામે યોજાયેલા આ કાર્યક્રમમાં ત્રણ દિવસ દરમિયાન નવસો બાળકો અને બસોથી વધારે સ્વયંસેવકો આ ગ્રામીણ સંસ્કૃતિને મન ભરીને માણી ગામને જીવંત બનાવ્યું હતું. આ કાર્યક્રમની નોંધ લઈને સમર કેમ્પને ભારત વિભૂષણ Award, U S A Book of World Records, Asia Book of Records, National Book of Records અને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ્સનું સન્માન પ્રાપ્ત થયું છે, જે પાંચ ગામ સમાજના પ્રત્યેક બાંધવો માટે ગૌરવની અનુભૂતિ કરાવતી પળ છે. હાલમાં જ્યારે આધુનિકતા અને શહેરીકરણ ગ્રામીણ સંસ્કૃતિને ભૂલાવી રહ્યું છે, ત્યારે આ પહેલ ગ્રામીણ સંસ્કૃતિ, રીતિરિવાજો અને સામાજિક એકતાને પુનઃજીવિત કરવામાં પ્રેરણાદાયી પગલું બની રહ્યું છે. આગામી હાલો ભેરુ ગામડે કેમ્પ બે હજાર પચીસ શિયાળામાં વાલમ મુકામે યોજાશે. હાલો ભેરુ ગામડે કાર્યક્રમ આ પ્રવૃત્તિ કાર્યક્રમમાં આ પ્રવૃત્તિ કરાય છે: ખેતર મુલાકાત, વૃદ્ધાશ્રમ મુલાકાત તથા વૃદ્ધ માતા પિતા સાથે ભોજન તથા શેરડીના રસનો આનંદ, ગ્રામ પંચાયત મુલાકાત, શેરી ભોજનની મજા, શેરી રમત, બોરના પાણીમાં નાહવાની મજા, ખેતરમાં ભોજન, વૃદ્ધ દાદા દાદી સાથે જૂની દેશી રમતોની મજા, સાંસ્કૃતિક પ્રોગ્રામ, ગાય ભેંસના તબેલાની મુલાકાત.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.